હું કલેકટર મેહુલ દવે આપ સૌને, ગાંધીનગર જિલ્લાના તમામ નાગરિકોને હૃદયપૂર્વક અપીલ કરું છું કે સ્વચ્છતા એ આપણા જીવનનો એક ભાગ છે, આપણી રોજિંદી કાર્યકારી કાર્યવાહીનો એક ભાગ છે અને એ ભાગને આપણે માત્ર કરવા પૂરતું ન કરીએ, પરંતુ સ્વચ્છતાને સ્વભાવ બનાવીએ. આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનું સુંદર વાક્ય છે, સ્વચ્છતાને આપણો સ્વભાવ બનાવીએ. તો સ્વચ્છતાને સ્વભાવ બનાવવાની એક ઝુંબેશ, એક અભિયાન, એનો પ્રારંભ તારીખ સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસ ઓકટોબર સુધી આપણે આ અભિયાન ચલાવવાના છીએ, જેમાં મહાનગરપાલિકા, નગરપાલિકા અને ગ્રામ્ય સમગ્ર ગાંધીનગર જિલ્લો અને મહાનગરપાલિકા અને નગરપાલિકાના લોકો તમામ ઉત્સાહભેર ભાગ લે. આપણે જાણીએ છીએ કે આ કોઈ નવી વસ્તુ નથી, પરંતુ આપણે આ બાબતને ક્યારેય ગંભીરતાથી લેતા નથી, એ એટલી જ વાસ્તવિકતા છે. મારી આ અપીલ દ્વારા આપ સૌને નમ્ર વિનંતી છે કે આ સમગ્ર અભિયાન દરમિયાન આપણે સૌ આપણે પોતે તો આને ઉપયોગમાં લઈએ, જ્યાં જ્યાં પણ હોઈએ ત્યાં સ્વચ્છતા કરીએ. આપણી ઓફિસ, આપણું ઘર, આપણી શેરી, આપણું ગામ, આપણા મંદિર, આપણી મસ્જિદ, આપણા તમામ ધાર્મિક સ્થળો, આપણા જળાશયો, વાવ છે, તળાવ છે, એક પણ વસ્તુ બાકી ન રહે, તમામ જગ્યાએ સ્વચ્છતા થાય એ માટેનું મહાઅભિયાન આપણે સૌ ચાલુ કરી રહ્યા છીએ. આપ સૌ એમાં હૃદયપૂર્વક જોડાશો એવો મને ભરોસો છે. આપણે સૌ સાથે મળી આ અભિયાનને સફળ બનાવીએ. આપણા માનનીય અને મનનીય વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર ચૌદથી જે સંકલ્પના જાહેર કરી છે, સ્વચ્છતા એ જ સેવા, એ મંત્રને આપણે સાકાર કરીએ. આભાર.